નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ ગણિત એકમ ચાર ભૂમિતિના પાયાના ખ્યાલો. એમાં પોઈન્ટ છે વર્તુળ, કે કોઈ ચોક્કસ બિંદુથી સરખા અંતરે ફરતા બિંદુઓના સમૂહને વર્તુળ કહે છે. આ કોઈ ચોક્કસ બિંદુ છે અને તેનેથી ચોક્કસ અંતરે આ જે ફરતા બિંદુઓ જે આવેલા છે તેને આપણે શું કહીએ છીએ? વર્તુળ કહીએ છીએ. જે રેખાખંડનો ત્યાર પછી છે કે વર્તુળની ત્રિજ્યા કોને કહે છે? વર્તુળની ત્રિજ્યા એટલે શું? તો કે જે રેખાખંડનું એક બિંદુ વર્તુળનું કેન્દ્ર હોય અને બીજું બિંદુ છે વર્તુળ પર આવેલું હોય, બીજું બિંદુ ક્યાં આવેલું હોય? વર્તુળ ઉપર, અને એક બિંદુ છે કેન્દ્ર પર હોય, તો તેને આપણે વર્તુળની ત્રિજ્યા કહીએ છીએ. અહીં આપણે વર્તુળની આકૃતિ આપેલી છે, તેમાં જોઈએ તો જો પી છે તે બિંદુ વર્તુળના કેન્દ્ર ઉપર છે અને ક્યુ છે તે વર્તુળ ઉપર છે, તો આ જે છે તેને આપણે રેખાખંડ પીક્યુ જે છે તેને આપણે શું કહીશું? વર્તુળની ત્રિજ્યા, કે જેનું એક બિંદુ વર્તુળનું કેન્દ્ર બિંદુ છે અને બીજું બિંદુ છે એ વર્તુળ પર આવેલું છે, માટે રેખાખંડ પીક્યુ છે તે વર્તુળની ત્રિજ્યા થશે. ત્યાર પછી છે જીવા. જીવા એટલે શું? તો કે જે રેખાખંડના બંને બિંદુ વર્તુળ પરના બિંદુ હોય તો તેને આપણે જીવા કહીએ છીએ. અહીંયા આકૃતિમાં આપણે જોઈએ ત્યારે બિંદુ એમ અને બિંદુ એન બંને છે વર્તુળ પર આવેલા છે, માટે આ જે રેખાખંડ એમ એન છે તેને આપણે શું કહીશું? વર્તુળની જીવા. ત્યાર પછી છે કે વર્તુળ વ્યાસ કોને કહેવાય? વ્યાસ એટલે શું? તો કે વર્તુળના કેન્દ્રમાંથી જે જીવા પસાર થાય, આ જો રેખાખંડ એ બી છે તે એક જીવાસ છે, કેમ કે તેના બંને બિંદુ ક્યાં છે? વર્તુળ પર આવેલા છે, અને તે ક્યાંથી પસાર થાય છે? તો કે કેન્દ્રમાંથી, આ બિંદુ પીમાંથી પસાર થાય છે, માટે આ જે રેખાખંડ એ બી છે તેને આપણે શું કહીશું? વર્તુળનો વ્યાસ, કેમ કે તે કેન્દ્રમાંથી જે જીવા વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય તેને આપણે શું કહીશું? વર્તુળનો વ્યાસ. અને વર્તુળનો વ્યાસ છે તે ત્રિજ્યા કરતાં બમણો હોય. આ ત્રિજ્યા છે, ધારો કે આ એક ત્રિજ્યા છે રેખાખંડ પીક્યુ, આ પણ એક ત્રિજ્યા છે રેખાખંડ પીબી અને રેખાખંડ એપી, ત્રણે ત્રિજ્યા છે, એટલે ત્રિજ્યા કરતાં વ્યાસ છે કેવો હોય છે? બમણો હોય છે. ત્યાર પછીનો પોઈન્ટ આપણે જોઈએ તો વૃતાંશ. વૃતાંશ એટલે શું? તો કે વર્તુળના અંદરનો ભાગનો એવો પ્રદેશ જે એક બાજુ ચાપ અને બીજી બે બાજુ ત્રિજ્યાની બંને જોડથી બંધ હોય. કે વર્તુળના અંદર, આ અંદરનો ભાગ છે, એમાં જો કે એક બાજુ ચાપ, ચાપ એટલે કે જો આ ભાગ છે એ શું છે? એની ચાપ છે, આ વર્તુળની ચાપ, એક બાજુ ચાપ હોય અને બાકીની બે બાજુ છે એ શું હોય? ત્રિજ્યાથી, આ બંને બાજુ જો ત્રિજ્યાથી જોડાયેલી છે, માટે આને શું આપણે કહીશું? વૃતાંશ. એટલે વૃતાંશ એટલે વર્તુળની અંદરનો એવો પ્રદેશ કે જેની એક બાજુ ચાપ હોય અને બાકીની બે બાજુ છે એ રેખાખંડથી બંધ હોય, તો તેને આપણે વૃતાંશ કહીએ છીએ. ત્યાર પછી છે વૃત્તખંડ એટલે શું? તો કે વૃત્તખંડ એટલે કે વર્તુળના અંદરનો એવો પ્રદેશ કે જે ચાપ અને જીવા વડે ઘેરાયેલો હોય. અહીંયા જો આપણે આ આકૃતિમાં જોઈએ તો આ છે ચાપ અને આ છે તે જીવા છે, એટલે આ રીતે જે એક જીવા અને ચાપ વડે ઘેરાયેલ પ્રદેશ હોય તેને આપણે શું કહીશું? વૃત્તખંડ. અને ત્યાર પછી છે પરિઘ. વર્તુળનો પરિઘ કોને કહેવાય? તો કે વર્તુળના ફરતા અંતરને, વર્તુળનું જે ફરતી બાજુનું માપ હોય તેને આપણે શું કહીશું? વર્તુળનો પરિઘ. આ એક વર્તુળ છે, તેને આ જે ફરતી કોરનું આ બધું માપ છે તેને આપણે શું કહીશું? વર્તુળનો પરિઘ કહીએ છીએ.